હા હા, થાક્યો હવે આ બધા ઘરના કામ કરી કરીને થાક્યો. શું કરવું, મારે એક ને એક દીકરી છે, એમાંય બોલો ખોટ છે, શું કરવું? આ ઉપરવાળાએ મારી છોડીની આંખું લઈ લીધી છે. શું કરવું, આ બધું મારે ઘર કામ કરવું પડે. કેટલાય મુરતિયા જોવા આયા મારી છોડીને, પણ આમ જો બાડી છે ને તે મારા દીકરા ભાગી જાય છે, કોઈ નથી ગમાડતા. શું કરવું? એ હા માવડી, હે હોય નહીં, મારા ઘરે આવે છે મારી છોડીને જોવા. હા તે વાંધો ને, તૈયાર કરીને રાખીશ તમ તાર હો. હા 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 હા, મોકલો મોકલો, તમ તાર મોકલી દો. સારું હાલો. હા બોલો, આ ઉપર વાળાએ કઈ ખામું જ જોયું હો. મારી છોડીને જોવા આવે છે મહેમાન. લાય જલ્દી ઘરે જઈને મારી છોડીને જ કહું.
અરે બાપરે, આ બાડીએ હાટું છોડી જોવા જવાની હે ને હું અહીંયા વાટ જોઈને બેઠો. મહાણિયા બે શ્યાં વ્યા ગયા છી ખબર, હવે ક્યારે આવશે? એટલે આ મરો ને શ્યાં મર્યા તા બે અત્યાર લગી?
એટલે આને નાવા લઈ ગયો તો કાકા.
હવે મોડું ન કરવું, નાવાને દીકરીને ક્યાં થાવ, મોડું થાય અહીંયા છોડી જોવા જવાનું, ઊભી ના થાવ.
એટલે ઊભો મને હાય માન માન જીર્યું હાય.
બાપુ, એ બાપુ, અમાર બાપુ ક્યાં ગયા હશે? બાપુ બોલો, અવાજ નથી દેતા, શ્યાં હશે? ઘરે ન લાગતા.
એ બટા, એ શું રાડું પાડતી બોલ.
બાપુ, તમે અત્યારે લગીન ક્યાં હતા?
એ બટા સમજો, હવે તું ઉપાધિ કરીમાં, તને આજ છે ને મહેમાન જોવા આવે મુરતિયો.
હે, મને મૂર્તિઓ જોવા આવે છે તો બાપુ મારું થઈ જાય છે ને?
હા હા, મારી છોકરી સમજો કેટલી હરખાય છે. સમજો બટા, પણ એક વાત સમજો ધ્યાનથી સાંભળ, એક ઈ મહેમાનને ખબર ન પડવી જોઈએ કે બટા તું બાડી હો.
શું? એ ઓ, અને મને ચશ્માનું પૂછશે ને એ તો હું કહી દઈશ આ ફેશનના છે.
હા હા, એ તારે જે કેવું એ કહી દે. અને હા ભાઈ, એક એટલી ખબર ન પડવી જોઈએ કે તું બાડી છો, નકર પછી બટા મહેમાન ભાગી જાય છે, તને ખબર છે ને?
હમ એ ઓ, નહીં ખબર પડવા દઉં બાપુ.
કેટલા મુરતિયા બટા તને જોવા આયા બધા ભાગી ગયા, તું બાડી હો એટલે.
બાપુ હાલો, હું તૈયાર થઈ જાઉં હો.
એ બટા તું તૈયાર જ નથી, અસલ ફૂલડા જેવી લાગે તો તારે હું તૈયાર થવાની જરૂર છે.
હા, તૈયાર તો
હા ભાઈ સમજો, હું આ બધું હમું નમું મૂકી દઉં, તું તમ તાર બે સાંભળે મહેમાન આવશે હો.
ઈ વાત હાચી. એ હા.
બાકી બધી જવાબદારી મારી ઉપર મૂકી દે, પણ તું એ ખબર ન પડવા દીધી.
આ ગોબર ભઈલા, એ હું વાળો છું, મારે છોડી જોવી કેમ?
તો તારે નથી જોવાની, અમે બે જોઈ લઈશું. હે સાડા,
અને આમ જો ન્યા જઈને ભાંડો ફોડતો નહીં, કાંઈ બોલતો નહીં. જે કરશું ને એ બધું અમે કરશું, બરોબર?
આ ચશ્મા નો કાઢતો ને તું બધું બાપીશ,
હા
છોડી મને ગમાડશે?
હા ભાઈ, ગમાડી લીશે હરખ પદુડી નો થામાને.
પણ એમ નો કેતો કે હું બાડો છું હો.
એ ઓ
મર હાલ ઝટ મર.
બાપુ,
એ હાલે બટા, પાણી પી લે હાલે.
એ બાપુ મહેમાન આયા તો હું પાણી પાઈ દઉં.
એ તું પી લે ને, મહેમાનને હું પાઈ દઈશ, તને દેખાય છે? તું એટલે સમજો હરખાઈમાં એ તને પૂછે ને એના જવાબ દીજે હો.
એ હો,
તમ તારે હવે તો ફાઈ ખુલ્યા, હવે તો મારી સોડીને આમ જો લગન થાય છે. હાશ.
રામ રામ.
એ આવો આવો રામ રામ, આવો રામ રામ, આવો રામ રામ, બેહો બેહો બેહો. એ
બેહો ખાટલે, ખાટલે બેહો.
એ આ બટા મહેમાન આયા છો.
હા, એટલે જ કઉ છું ખાટલે બેહો.
એ બેહો બેહો. એ મુરતિયા તમે તો તમે
ના ના
ના ના ના, આ ચશ્મા વાળા
તો ઠેક ઠેક. ના ના, મુરતિયો હારો લ્યો, ફેશન વાળો. હા, એ જો પાણી પાવો.
અને સોડિયા બેઠી
એ હા હા હા, સોડી જોઈ લ્યો તમ તાર, મારે એક ને એક દીકરી છે લાડકી.
હા, હું હું
આ લ્યો પાણી પીવો.
બે ચશ્મા વાળા હારા લાગે નહીં?
હા, મારી સોડીને ફેશન છે હો.
એવું છે તે અમારે ફેશન વાળો જ છે.
હા,
એ હું કહું વાત કહું,
શું
એ મારે કઈ કેવું હે એને.
મૂંગો રે ને તું કાકા.
એ પણ કાંઈ નથી કેવું. હે
હા
આમ જો મારી સોડીને છે ને, આમ જો આમ લાડથી ઉછેરી છે મેં.
હે,
હા, લાડ જ લડાયા છે મારી.
પણ પાણી કેમ એમને પાયું નહીં?
એ એટલે તો કઉ છું, મારી સોડી આમ જો એના બાપના ઘરે છે ને ત્યાં સુધી એક હરીનો કટકો નહીં કામ કરાવું.
હે હે,
તો મારા બાપુ હારા છે, મારી પાસે છે ને કામ જ ન કરાવતા, બધું કામ મારા બાપુ કરી નાખે.
હા, મારી સોડી કાંઈ કામ નહીં કરે અહીંયા તો.
સારું સારું.
અહીંયા તમે તમતર કરાવજો થોડુંક હો.
હા, અહીંયા જ કરવું જ પડે ને.
હા હા,
એ તો બરોબર હે. તમારી છોડીને કાંઈ પૂછવું હોય તો પૂછીએ કે
એ સમજો મારી સોડી રહીને હું કહું ને એમ જ થાય છે. એ મુરતિયો મને ગમ્યો, પણ સાંભળો, મુરતિયામાં કાંઈ પ્રોબ્લેમ નહીં ને?
એમ કાંઈ નહીં, કાંઈ નહીં.
ધંધો શું કરે?
ધંધો બધું કામ કરે, તમે જી કયો ઈ.
ખેતી કરે ને?
હા,
હા તો બસ લ્યો.
હા હા,
તો પછી તમારી છોડીમાં કાંઈ વાંધો નથી ને?
બાપુ મારે પૂછવું છે,
એ પણ તારે શું પૂછવું છે?
એ મારે પૂછવું છે,
પૂછી લ્યો, પૂછી લ્યો, વાંધો નહીં, પૂછી લ્યો.
મારામાં કાંઈ વાંધો નથી પણ આ મૂર્તિયામાં કાંઈ વાંધો છે?
એ પણ હું કઈ દેખતો નથી, હું બાડો છું.
હે તો જોડી જામી ગઈ, જોડી જામી ગઈ.
મૂંગો રે.
હુંય બાડી છું, મને કાંઈ દેખાતું નથી અને
હા, એ
હે,
ઈ બાડો, જોડી જામી ગઈ.
એ તમે કેમ અત્યાર સુધી મને ન કીધું કે છોકરો બાડો છે?
આ તમારી માં બાડી છે?
મેં તો દબીને રાખ્યું, મેં કીધું આ મુરતિયા કેટલા જોવા આયા ભાગી ગયા.
એ અમારે નથી કરવું,
જોડી જામી ગઈ.
એ સાંભળો, એ સાંભળો, હવે જોડી જામી જઈ.
નથી કરવું અમારે.
એટલે આ જોડીની તમારા બાપ બે બાડા ક્યાં મૂકવા જવા?
જોડીને દીકરો ક્યાં થા?
એ અહીંયા હાસવજો તમે.
હા, સમાન દીકરો ક્યાં થા? કામ કોણ તાર બાપુ કરશે?
એ તમે સવો ની ના ભયું.
એક કામ કર, આને તું ઘર જમાઈ રાખ અહીંયા.
એ ના હો ઘર સમય નહીં ના બાપા, હું એકને રાખીને થાક્યો, આ બીજાને શા પણ નોરે પાડો છો?
કા રાખ ને?
તે અમારે એવું જ છે, આને હાસવીન થાકી રહ્યા, આને ક્યાં હાસવી?
એ નહીં, એ આ મરને તું.
એ આમ આ ઘોર એને કોડા, આ તારો હાહારો છે.
એ નથી કરવું અમારે, કરવાનું થતું જ નહીં.
એ હું તો કહું આ ગોઠવી નાખો.
હાલે જા.
એ મારો રૂપિયો ના લેવો બસ.
પણ તારો બાપ કામ કોણ કરશે મહણિયા?
એ તમે હાસવજો બાપા, બાડા માણા.
એ એક કામ કર, હાલે રાખે, તું જ
એ ના મારે,
એ આપણે
રાખ, અમાર નથી જોતું. હા
એ ઉભા રહ્યો.
હાલ હાસવજો.
હા, સૌ
તો આ તમારા બાપને લેતા જાવ, ન કરવું હોય તો કાંઈ નહીં લે.
કા હા સાઈને ખબર પડે તોય ભાઈ.
હાલ હાલી નીકળ્યા હો મારા દીકરા. આમ
એ નકટા મારે
બાય પણ બાજોમાં
માર મારે.
એ બટા આઈન કોઈ આઈન કોઈ એ હું છું
હાલે હાલે બાડિયા, હાલ મરે આમ ઘર ભેગી નો થા.
નીકળો.
મહણિયા પેલા મરતા હો કેતા હો.
એ તું અહીંયા બેસ ને હેઠી.
તમારી યાર બાત જ બાપુ.
શું બાત તારા લીધે થી તો મારે બાજવાનું થાય છે અને માર ખાવાનું થાય છે.
બાપુ હું બાડી છું ને એટલે જ મને કોઈ ન લઈ જાતું કા. એ મારું કેદી થાય છે.
હવે તો હું ઉપર વેદાવ પછી તારું થાય છે. શું કરવું આ સોડીનું મારે હવે? હે ને મુરતિયા મુરતિયા હવે સાથી ને મારે ગોતવા. લે.